મિત્રો, માયાભાઈ આહિરને ચાલુ પ્રોગ્રામે અધરાત્રે હાર્ટ એટેક આવ્યો અને પ્રોગ્રામ છોડી ઇમરજન્સીમાં જ angioplasty કરવામાં આવી. તો ફટાફટ પહેલા એ વિડીયો જુઓ.
એટલે હું આપ બધાની માફી માગવા માટે.
એ માયાભાઈને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે. આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું. પ્રોગ્રામો તો આવશે ને જશે. એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને પાંચ મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો, તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ, આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે બધાના, આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે.
માયાભાઈને રાત્રે લાવ્યા ત્યારે અ, ખાસી ક્રિટિકલ હાર્ટ એટેકવાળી કન્ડિશન હતી અને લગભગ લગભગ રાતના સાડા બાર એક વાગે અ, અ, અમે એમના ઉપર angioplasty કરીને સ્ટેન્ટ કર્યું. જે બ્લોક હતો એ ક્લિયર થઈ ગયો છે અને અત્યારે અ, બહુ સંતોષકારક સુધારો છે એમની તબિયત.
બે શબ્દો બોલી નાખો. જય આપણે એકદમ રેડી છીએ હો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
તો મિત્રો, આજે એ જાણવું જરૂરી છે કે હાર્ટ એટેક આવે તો શું કરવું અને હાર્ટ એટેકના કિસ્સામાં ગોલ્ડન અવર, જે સોનેરી પહેલી કલાક કહેવામાં આવે, એનો મતલબ શું થાય છે. તો સૌથી પહેલાં જો હાર્ટ એટેકના લક્ષણો જણાય તો સૌથી પહેલાં તો આરામ કરો, બિલકુલ હલચલ ના કરો. સીડી ઉતરચડ નહીં કરવાની, હું દોડીને રિક્ષાએ ચાલી જાઉં એવું બિલકુલ નહીં કરવાનું, કારણ કે જેટલું તમે હલબલ કરશો એટલો જ હૃદયનો લોડ વધે, એટલે દુખાવો વધશે અને હાર્ટ એટેકનું પ્રમાણ પણ વધતું જશે. તો પહેલું કામ તો બિલકુલ આરામ કરો. બીજું કામ, તમે અર્જન્ટમાં અર્જન્ટ એને હોસ્પિટલ લઈ જાઓ અને ત્યાં હોસ્પિટલના સ્ટાફ્સ, ડૉક્ટર્સ તમારું ઇસીજી અને હૃદયની સોનોગ્રાફી એટલે કે ઇકોકાર્ડિયોગ્રાફી કરશે અને પછી એ જોઈ અને નક્કી થાય કે હુમલાની અસર છે ત્યાં જ તમને દુખાવાના ઇન્જેક્શન આપવામાં આવશે અને લોહી પાતળું કરવાની ગોળી, જેમાં એસ્પિરિન, ક્લોપિડોગ્રેલ અને સ્ટેટિન્સ, જે ચરબી ઓછું કરવાની ગોળીઓ જે હાઈડોઝમાં આપવામાં આવે છે એ આપવામાં આવશે. ગોલ્ડન અવર એટલે શું? ગોલ્ડન અવર એટલે કે જે હુમલો આવે પછી જે સોનેરી એક કલાક કોને ગણાય છે? તો અમારા મેડિકલના ફિલ્ડના મત મુજબ કે જે ગોલ્ડન અવર કે જે સમયમાં હાર્ટ છે એ હાર્ટ એટેક પછી હૃદયના સ્નાયુઓને ઓક્સિજન ના મળે એના કારણે એ હૃદયના સ્નાયુઓ મરતા જાય છે. તો એ જે કલાકથી દોઢ કલાકના સમયગાળામાં એ હૃદયના સ્નાયુઓ મરતા જાય છે અને એકવાર જે સ્નાયુ મરી જાય ને મિત્રો, પછી સજીવન નથી થતા. એટલે જેટલું બની શકે એટલું પહેલી કલાકથી દોઢ કલાકમાં જ જે હૃદયના સ્નાયુને જેટલું રિપરફ્યુઝન, જે લોહી પાતળું થઈ જાય, એની દવા શરીરમાં વળી જાય, જે ક્લોટ છે એના ક્લોટ વધવાનું પ્રમાણ ઘટી જાય, એ બધું દવાને લીધે થઈ જાય. અને પછી ઇમરજન્સીમાં જ પહેલી જ કલાકમાં અથવા તો જેટલું બને એટલું જલ્દી એની એન્જિયોગ્રાફી કરવામાં આવે છે, એટલે ખબર પડે છે કે કઈ નળી બ્લોક છે અને એ પછી એ નળી ખોલી દેવામાં આવે છે બલૂનથી અને પછી એ નળી લાંબો સમય સુધી ખુલ્લી રહે એના માટે સ્ટેન્ટ મૂકી દેવામાં આવે છે અને એ સ્ટેન્ટ મેડિકેટેડ હોય છે, એટલે એમાં દવાઓ પણ આવે છે. અને પછી આગળ જતાં એ સ્ટેન્ટમાં પણ ક્લોટ ના થઈ જાય, થ્રોમ્બસ ના બની જાય, બ્લોક ના થાય, એના માટે એ દર્દીને લોહી પાતળું કરવાની ગોળી જીવનભર ચાલુ રાખવામાં આવે છે. તો મિત્રો, આજે વાત કરી એ આપણે acute M I, acute heart attack, myocardial infarction છે એની વાત કરી, ખાસ કરીને સ્ટેમી, એસટી એલિવેશન એમઆઈ, જે અઘરા શબ્દો છે તમારે જરૂર સમજવા જરૂરી નથી, પણ જેને અચાનક જ હાર્ટ એટેક આવી જાય તો આ બધી વસ્તુ કરવી જરૂરી છે. બાકી કોઈને લાંબા સમયથી હૃદયનો દુખાવો હોય, ચાલતી વખતે શ્વાસ ચડતો હોય, હૃદય એટલે કે ડાબી બાજુની છાતીમાં દુખાવો થતો હોય, તો આ બધા કેસમાં ઇમરજન્સીમાં એન્જિયોગ્રાફી પ્લાસ્ટી કરવાની જરૂર નથી હોતી. પણ એમાં કઈ રીતના સારવાર લેવાની હોય છે એ ડિટેલમાં આપણે પછી ક્યારેક પાછું ડિસ્કસ કરીશું. બાકી મોટે ભાગે એમને લોહી પાતળું કરવાની ગોળી તો ઇમરજન્સીમાં ચાલુ કરી જ દેવી પડે અને શાંતિથી ડિસ્કસ કરીને એમાં પણ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની જરૂર પડે છે મિત્રો. તો આના લીધે હું આશા રાખું છું કે તમને જ્ઞાન મળ્યું હશે કે જ્યારે કોઈને હૃદયનો અટેક આવે ત્યારે શું કરવું, બરાબર? આવી જ રીતે આ ચેનલ પર કંઈક ને કંઈક નવું શીખતા રહેશું, આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં. ચલો તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા સીતારામ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ.